એલિયન્સને લઈને ઘણી વખત ઘણા પ્રકારના દાવા કરવામાં આવે છે, જેની પર વિશ્વાસ કરવો થોડો મુશ્કેલ હોય છે. દરમિયાન જો કોઈ તમને કહે કે એલિયન્સ એટલે કે બીજી દુનિયાના જીવ આપણી માણસોની વચ્ચે જ પૃથ્વી પર છુપાઈને રહી રહ્યા છે, તો તમે શું કહેશો? તમે એ વાત પર વિશ્વાસ નહીં કરી શકો. પરંતુ આ કોઈ અફવા નથી. તાજેતરમાં જ હાર્વર્ડ યુનિવર્સિટીએ તેનાથી જોડાયેલો એક રિપોર્ટ રજૂ કર્યો છે કે જેમાં કંઈક આવો જ દાવો કરવામાં આવ્યો છે. આ ક્રિપ્ટો ટેરેસ્ટ્રીયલ પ્રાણીઓની આવી હાઇપોથિસિસ છે કે જે હેઠળ બે વાતોની શક્યતા છે. પહેલી કે બીજી દુનિયાના જીવ છુપાઈને રહીને આપણી વચ્ચે રહી શકે છે. બીજું કે પછી અમુક બુદ્ધિમાન જૂથ કે સંસ્થાઓ પોતાને ગુપ્ત રાખેલા છે. જો કે આ બંને જ વાતોમાં કોઈ એકની પુષ્ટિ હજુ સુધી થઈ શકી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.